રામ માળી રામ. ખુંખાર મેલડીમાંના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી ખુંખાર મેલડીમાં.
કહું છું કે તમારી માતાની ભક્તિ જ કરો. કુળદેવી ના જાણતા હોય તો હું બતાવી દઉં છું, નહીં કહેતી, અહીં નહીં કહેતી તો સપને કહી દઉં છું. તો જો હવે માતા ખુદ આવી જાય, આજના આજના મનુષ્યની સ્વભાવ કેવો છે, માગણી કહું, અજ્ઞાની કહેવાય. આવે હે માતા, હે ચામુંડ, હે મેલડી, કૃપા રાખજો. શું કે આશીર્વાદ આલજો ને કૃપા રાખજો. પણ એની કૃપા વાગ્યા વગર એના માગ ને માં તું જોઈએ, મારી કૃપા નહીં જોતી તારી. કૃપા તો માતાજી છેટે શીખે છે કે આશીર્વાદ, પણ એને કે માં તું જ જોઈએ તો એમ કે છે કે દીકરા લે આ બાત મગાવ્યો. પણ તમે કૃપા લઈ કે કૃપા જાઓ તથાસ્તુ આશીર્વાદ. કોઈ માતાજી કૃપા લે એટલે એ કૃપામાં શું હોય, તમારી મનની ઈચ્છાઓ પૂરી થાય. હું એમ કહું કે આશીર્વાદ, તમને આશીર્વાદ આલવા મારા રોમને સાક્ષી રાખી કે જાઓ મારા આશીર્વાદ. એટલે મારા આશીર્વાદથી શું થાય, આ બેલેન્સ આવ્યું, તમે જે મનની ઈચ્છા કરી એ પૂરી થાય. પછી તમે પકોડી ખાવાની ઈચ્છા કરો તોય પૂરી થઈ જાય, આશીર્વાદ પતી જાય.
થાય કે નહીં? ક્યાં કોક ક્યાં મંચુરિયન ખાવું છે તો મંચુરિયન હોમેથી કોક લઈને આવે. કોઈ દીકરી વિચાર કરે તો એનો ઘરવાળો લઈને આવે, કોઈ દીકરી હોય એનો ભાઈ લઈને આવે. સારું, મેં હમણાં જ વિચાર કરીને તું લઈને આવ્યો. એટલે આ મારા આશીર્વાદ, કૃપા કહેવાય. આ કૃપામાં આ બધા કોમ થશે. તમે જે વિચારશો એ બધું થઈ જશે. તમે વિચારશો કે ફલાણા ભાઈનું સારું થઈ જાય તો સારું થઈ જાય, મારી કૃપાથી હો. મારી કૃપા તમારી પર છે. તમે કોકને કીધું હૃદયથી કે બચારો બહુ દુખી છે, તો એ તમારું દુઃખ એ મારું દુઃખ બની જાય. તમારા માટે એનું મટાડી આલું એ મેલડી. જેમ જેમ તમારું બધાનું મટાડું છું ને, જેમ મારા દીકરાની ભાવનાથી, એની અંદર સારી ભાવના છે કે દરેકનું દુઃખ દૂર થાય, દરેક સુખી થાય, દરેકનું કલ્યાણ થાય, તો થાય છે ને. ખાલી મારી દર્શન કરવા માત્રથી થાય છે. મારા આશીર્વાદ નહીં આવતી તોય થાય છે. એટલે આશીર્વાદ કરતા કૃપા માગો, કૃપા, કૃપા અને જોડે માં તું જોઈએ છે તો જોડે સો ટકા રહેશે, રહેશે ના. બીજું શીખવાડવામાં તો બધું બહુ છે. દિવાળી આવી છે, હવે આમાં નવા દાડા ચાલુ થયા છે, એટલે નવા દાડા પાછા વિઘ્નો બહુ આવે એવું ખબર હશે, આવે ને વિઘ્નો. પણ જો આ જે જે આયા છે હૃદયથી જેને સાચું મારું પ્રવચન વાપરી જાય ને વિઘ્ન નહીં આવે તો આવું ગમે તે રૂપમાં ગમે તે જગ્યાએ આવી જઈશ, મહેમાન ગતિ કરવા આવીશ ગમે તે રૂપે. ના ઓળખો તો કઈ નહીં, પણ પાછળથી ઓળખાણ તો આલીને જઈશ, હું મેલડી જતી. નોરતા પછી એકવીસ દિવસે દિવાળી આવે, એટલે હારા દાડા જ કહેવાય, નવા દાડા. એટલે દિવાળી પેલા પાછી દિવાળી રવિવાર જ આવે છે, એની આગલા દાડે આવશે કાળી ચૌદશ. હવે કંઈકનો પ્રશ્ન કે માં કાળી ચૌદશે શું કરવાનું? ફરી એકવાર પ્રવચનમાં કહેજો તો અમે કાળી ચૌદશ નજીક થતા વ્યવહાર હશે, જે હકના વ્યવહાર હશે અને હક આલીશું, વ્યવહાર વાળી હશે અને વ્યવહાર આલીશું. તો હું માતા એવું કહું છું, કાળી ચૌદશ એટલે જેમ માતાઓના દાડા જ્યાં ને નવ દાડા, એવી રીતે કાળી ચૌદશ એટલે ભૂતોના દાડા, ભૂત પ્રેત આત્મા. માતા આવે મસાણી મેલડી મારાજી રામ રામ રામ. જો એ દિવસ એમનો છે છુટ્ટી, જેમ પૂર્વજોનો છે ને દાડો હરાદો જ્યાં બોલ હરાદ, એમાં ભગવાને છુટ્ટી આલી પૂર્વજો, જાઓ જો ફરવું જો ખાવું જે ખાવું એ ખાજો, તમને કોઈ ખવડાવે યાદ કરે તો કૃપા કરીને આવજો. એ રીતે ને પછી આ નોરતા માતાજીના, એમાં તમે માતાજીને પ્રસન્ન કરી પોતાની ભક્તિ ભાવથી એના આશીર્વાદ મળ્યા. હવે આવ્યું કાળી ચૌદશ. તો કાળી ચૌદશ ના દિવસે જે શક્તિ હોય ને, આસુરી શક્તિ કહે, જે ભૂત પ્રેત આત્મા, આ બધી શક્તિ કાળી ચૌદસ ના દિવસે વધી જાય.
રામ માળી રામ ખુંખાર મેલડીમાંના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
નહીં કહેતા ચોઘડિયા કાળ શું ચોઘડિયા આવે ને, એવા કાળ ચોઘડિયું હોય ને, એમાં આ બધી ભૂત પ્રેત આત્માની શક્તિઓ હોય ને, એમાં ઓટોમેટિક એમની શક્તિ વધી જાય.
જય શ્રી ખૂંખાર મેલડીમાં.
જેમ એમનો સમય બન્યો કહેવાય. જેમ પેલા રાક્ષસો જોજો, સમય હોતો ને તો દેવતાઓને પરાસ્ત કરતા, હરાઈ જતા હરાઈ જતા ને. છેક ઇન્દ્રને તે ઇન્દ્રાસન લઈ લે, જૂટવી લે અને બેહી જાય. જેમ એમનો સમય આવે ને ત્યારે દેવતાઓએ કશું ના કરી શકે. જેમ એમનો સમય છે, એમનું ચોગડ્યું છે. એવી રીતે આ કાળી ચૌદશ છે તો એ દિવસે આ બધી શક્તિઓનું એક ચોગડ્યું છે. આજના એના દિવસે એ શક્તિ વધી જાય એટલે ગમે તેને શું કરે, નુકસાન નાખે, વિઘ્ન નાખે, હેરાન કરે, વરગાણ વર્ગ, આ બધું થતું પેલા. આજે વરગાણ ના વર્ગ તો એક્સિડન્ટ થાય ને વાગ ને પગ તૂટે ને માથું ફૂટી જાય, થાય છે ને. જોવો છે ને અત્યારે નવા દાડામાં તો રોડ પર એક્સિડન્ટ બેક્સિડન્ટ બધું વધી જતું હોય. એનું કારણ છે કે એ બધી શક્તિઓને કોઈ પૂજવા વાળું નહીં, કોઈ યાદ કરવા વાળું, એટલે એમનો સમય બને એટલે દુષ્ટ બને. એને કોઈ હાલતું ના હોય એટલે શું બને, દુષ્ટ બને. એટલે તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એવી ફરતી આત્માઓ હોય સૂક્ષ્મ, તો શું કરે, એ દાડો વિઘ્ન નાખે, હવનમાં હાડકા નાખવા આવે, તમારા ઘરમાં આવીને નુકસાન નાખી જાય, કોઈ દવાખાનું લાવી જાય, જેથી તમારી દિવાળી બગડે. પણ હું માતા એવું કહું, દરેકના પહેલા જો તો આવો રિવાજ હતો ને, અત્યારે છે જ કે કાળી ચૌદસ હોય ને એટલે ભજીયા બનાવે, પેલું બનાવે, વડા બનાવે, જાત જાતનું બનાવે અને લઈ અને ચાર રસ્તે જાય, એમ મૂકી અને પાણીની ધાર મારી અને આવતા રહે. જોયું છે ને, અત્યારે થાય છે ને. તો એ ચમ કરે છે? કકરાટ કાઢવા. આ જો આ બરોબર છે. એ શું કામ કરે? કકરાટ કાઢવા, ભજીયા ભજીયા બનાવી, પૂરી બુરી બનાવી અને હારું તરેલું તીખું જેવું હોય એવું બનાવી અને ચાર રસ્તે મૂકી આવે અને પછી પાણીની ધાર કરી અને માટલું ફોડીને આવતા રહેવું હોય ને, ભલે. તો એ ચમ હાલતા? કકરાટ કાઢવા, બરોબર. કકરાટ ચમ થાય અને ચમ જાય એ કહું. એ એટલે હાલતા કે ફરવા વાળી તમારા એરિયામાં એ ફરવા વાળી કોઈ આવી દુષ્ટ આત્માઓ હોય ને, ફરતી રખડતી, ચૂડેલ, ભૂત, પ્રેત, જન, જીન, તો આવું હાલે ને તો એ રાજી થાય, સંતુષ્ટ થાય તમારાથી. એટલે તમે હેડતા ચાલતા રોજ દાડા કેટલી વખત નીકળવાનું હોય? એટલે તમારું ઘર હોય એથી બહાર નીકળવું હોય તો એ ચાર રસ્તે તમારે કેટલી વાર નીકળવાનું થાય? પચીસ વખત, ત્રીસ વખત, જેટલી વાર જાઓ એટલી વાર. તો એ તમે આલો ને એટલે બારે મહિના સુધી તમને એ જગ્યાનું દેવ તમને નુકસાન વિઘ્ન નાખે એ ટેક્સ આલો છો કે લો તમારો ટેક્સ આ જગ્યાનો, અમને આવતા જતા હેરાન કરતા, આમના દીકરા દીકરીઓનો કોઈ વરગાણ વરગતા, એ ઉદ્દેશથી આલો.
રામ માળી રામ ખુંખાર મેલડીમાંના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
પણ એ આલો છો જે રિવાજ છે કરતા રહેજો. પણ જોડે એવું કહીશ કે જગ્યાના દેવ હોય એના નામથી મુઠ્ઠી મુઠ્ઠી કદાચ ચકલાન ચણ નાખતા રહેજો.
જય શ્રી ખુંખાર મેલડીમાં.
અને જે તે તળિયાના દેવના વ્યવહાર મેં બતાવેલા છે કે ફરતી કોઈ ચૂડેલ હોય, દુષ્ટ હોય, હું તો કહું કોઈ દેખાતી હોય કે ના દેખાતી હોય, પણ સૂક્ષ્મ આત્માઓ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક હોય જ. આ પાર્ટી પ્લોટ છે તો આ પાર્ટી પ્લોટમાં આજુબાજુ ફરતી હોય, અહીં કૂવો હતો, કૂવામાં કોણ પડી ગયું હતું, આ બધી ખબર હોય. રોડ ઉપર હોય, એક્સિડન્ટથી કોઈક મરી ગયેલું હોય તો એ બધી પ્રેત ફરતા જ હોય, ભલે દેખાય નહીં, પણ એવી રીતે તમારા આજુબાજુ હોય જ. એટલે ઓંધરું આલો, મને ખબર નહીં કોણ છે, પણ આ જગ્યાએ કોઈ ચુડેલ માતા ફરવા વાળા હોય, કોઈ ચુડેલ હોય, કોઈ દુષ્ટ આત્મા હોય તો લો, વધાર નહીં પણ એક શીરો તેલનો બનાવી અને ધૂપ કરીને આલું છું. અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા. આવી રીતે બાર મહિને અહીં રહીશું તો લગીને આલતા રહીશું, કોઈ દાડો વિઘ્ન નહીં આવે. પછી આવે એને આપી દીધું, પાણીનો ગ્લાસ ધરાવે, એટલે એ તમારથી રાજી. એને શું જોઈએ? આટલું જ જોઈએ ને. જેને જેની ભૂખ હોય એને આપી દે એટલે વાત પૂરી થઈ જાય. પૈસા જોતા જ લે ભાઈ, પૈસા જતો રહે. કોઈ માગવા આવ્યો છે કે ભાઈ ખાવું છે, ખવડાવી દો, જતો રહે ને. પછી હક કરે તમારે ઘેર, ના ના હું તો અહીંયા જ બેસી રહેવાનો હવે. કે એવી રીતે સૂક્ષ્મ આત્મા છે, દેવ છે, તો એને એટલું ચપટી આલી અને કહો કે હવે બાર મહિને એક વાર આલીશ, અને અવારનવાર કોઈ વાર તહેવાર કોઈ લગ્ન પ્રસંગ આવશે તો યાદ આવશે તો હું ચપટી આટલું કરતો રહીશ. બસ ખાલી છે ને કૃપા ના કરો કઈ નહીં, પણ અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા, અમારા દીકરા દીકરીઓના મગજમાં ના વસતા, અમારા ઘરમાં કકરાટ કંકાસ ના કરાવતા, અમારા ઘરમાં લક્ષ્મી ટકી રહે, બસ અમારે બીજું કશું જ જોતું. અને એની જોડે કોઈ માંગણી કરવાની જરૂર નહીં, મારું સારું કરજો. એ નડવા વાળી હારું ના કરે, ચારે કરે હારું ના કરે તો કઈ નહીં, આપણે કૃપા નહીં લેવી.
રામ માળી રામ ખુંખાર મેલડીમાંના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
તું તારા અદબ વાળીને ઊભી રહેજે. રાતે ફરવા નીકળું તો જોઈ યાદ રાખજે, ખાલી આ ઘેર મને આલેલું છે, આપણે બીજા ઘેર જવાનું.
જય શ્રી ખુંખાર મેલડીમાં.
પછી કંઈક દીકરીઓને કહેતી કે આ મારી ઝાંઝરના બહુ અવાજ આવે, છમ છમ છમ, કેટલાય હોંભર્યા કે મારી છાતી પર કોઈક બેસી જાય. એ આ બધી આ કર કોણ? ચૂડેલ, જગ્યાની એરિયા વાળી સૂક્ષ્મ આત્મા, દુષ્ટ આત્મા આવું કરે. ઝાંઝરના અવાજ કરીને આવે, છાતી પર બેસી જાય, તમે બોલો બૂમો પાડો સંભળાય નહીં, આવું થાય છે ને, ઘણા થયું છે. તમારા દીકરો દીકરી રાતે નાના હોય ને તો એકદમ એવા રોવે એવા રોવે કે છોના જ ના રે. કદાચ એક સમય મારું નારિયેળ મોનો તોય ના રે, એટલા બધા રોતા હોય. એ રોવાનું કારણ આ બધું છે.
આટલું આલો તો તમારા ઘરમાં બીમારી, પૈસા ટકવાનું, જે કે માં પૈસા નહીં ટકતા, એ તમારા ગુસ્સા કંટ્રોલમાં આવશે. પછી બીજું કાળી ચૌદશે કોણ આલવાનું? ભૂમિકાની મેલડી, જે ફરવા વાળી હોય, કાળા ધાબળામાં કઈ કે માં કાળી પરછાઈ કોઈ જોઈએ અમે, કાળા લુગડામાં કોઈક આવ્યું, રાતે માં કોઈએ પગ ખેંચીને પસાડ્યો, માં કોઈએ ખાટલો હલાયો, કોઈએ માં ઠૂહો માર્યો, આવું થાય છે, ઘણા થયું હશે. હું એવું કહું છું, વેણી વેણી પોતાના અનુભવ કાઢવા છે તો નેવું ટકા લોકોના આવા અનુભવ થયા છે, થયા છે ને. તમારા ઘરમાં તમારી માતાજીની દીવાબત્તી કરતા હોય તો અમુક વાર હરગાઈ દે, મઢ હરગી જાય, ચૂંદડી હરગી જાય, તારો દીવો તો અહીં કર્યો ને આ ચમનું લાગ્યું? તો આ લગાડવા વાળી કોણ? મશાણી મેલડી. ભલે રામ. તમારા ઘરમાં અચાનક કોઈ લગ્ન પ્રસંગ આવ્યું અને લગ્ન પ્રસંગના દાડે કદાચ કોઈ ચોરી થઈ, ઘરમાંથી પૈસા ચોરાઈ ગયા, સોનાના દાગીના જતા રહ્યા, આ લક્ષણ છે મશાણી મેલડીના ભૂમિકાની. તમારા જગ્યા પર રહેતા હોય અને કદાચ કોઈ મકાન બનાવવા નવું કાઢો અને બાજુવાળા જોડે કકરાટ કરાવો, કોઈ વાત એ કે ભાઈ આ દિવાલ મારામ છે, પેલો કે મારામ છે, એમ કરીને કકરાટ કરાવો, માપણી કરાવડાવો, ઝઘડો કરાવો, તો આ મશાણી મેલડી. બીજું, તમારા ઘરમાં તમે તમારી માતાજીની દીવાબત્તી કરતા હોય એ જ સમયગાળે તમને એવી આળસ ચડે, એવો કંટાળો આવે અને એવું મનથી વિચાર થાય કે હવે દીવા બીવા કરવાનું બંધ કરી દેવું છે, કંટાળ્યા, તો સમજી લો કે આ મશાણી મેલડીનો પ્રભાવ છે. તમારી માતાને એ નડવા નહીં આવતી. તમારી મહાકાળી તમારા ઘેર બેઠી હોય તો મહાકાળી માતા નડવા નહીં આવતી. પણ શું કરે? તમારા અંદર આવો ભાવ પેદા કરે, જેથી તમારા અંદર આવો હીન ભાવ થાય, એટલે તમને આળસ ચડે, કંટાળો ચડે, કંટાળો થાય, તમારી પ્રાર્થના પહોંચે. અને ખાસ એક લક્ષણ બતાવ્યું છે ગઈ મેટરમાં જોજો કે તમારા ઘરમાં વારે ઘડીએ વારે ઘડીએ તમારા બાપ દીકરા કે મા બાપના દીકરાનો ઝઘડો થતો હોય, પતિ પત્ની થતો હોય, અને વારે ઘડી એક જ શબ્દ આવતો હોય ને કે આ મારું ઘર છે, ઘર છોડીને જતો રહે જવું હોય તો, તો સમજી લો કે આ દરિયા તળિયાનું દેવ કોઈ હક કરે છે. કીધું છે ને? તો કઈ નહીં, એ ભૂમિકાની મેલડી એને ખાલી ચપટી લાપસીનું ધૂપ કરી અને પાણીનો ગ્લાસ ને એક શ્રીફળ આલી, અને મેં તો તો સુધી કીધું છે કે ખાલી એટલું આલી અને પાંચ કિલો જાર કે કૂતરાને બિસ્કીટ ખવડાવી દો ને એના નોમથી, અને કહેજો કે માં તને માં કહીએ છીએ, તું ફરવા વાળી માતા છે, આ તારા હકનો ટેક્સ આલીએ છે, આજ કાળી ચૌદસ નો દાડો છે, માં લે ચપટી વ્યવહાર તને આલીએ છે, પણ અમારી માતાના નિવેદમાં કોઈ ભંગ ના કરાવતી, બસ ખાલી આટલી કૃપા રાખજે. જો એ મેલડી તમારી માતાના નિવેદમાં ભોણામાં ભંગ પાડવા દો તો મેલડી મળી.
જેમ કે તમે આજ કાળી ચૌદસ ના કોઈ પોતાની મશાણી મેલડી, કોઈ ઝોપડી માતા, કોઈ મેલડી માતા, કોઈ જોગણી માતા નિવેદ કરશે ને રામ, તો શું કરશે? એને ઈર્ષા થાય. ઈર્ષા ચમ થાય કે મારી જગ્યામાં રહેવું છે, મને કશું આલવું નહીં, તમારી માતાના હવન કરવા કરો, હવન હવન કરો, હાડકા નાખું અને હવન કરો, નિવેદ કરો, ને એ ટાઈમે કકરાટ કરાવે, જેમ આઠમના નિવેદ થાય એવું થાય છે ને એવી રીતે. એટલે મન દુઃખ કોઈના ના થાય એના માટે. નકર અત્યારે તો કંઈક જોયું છે આ દિવાળીમાં છે ને ટેટા ફોડવા અત્યારે બાજે કે કોઈક દીકરા ટેટો નાખ્યો અને કોકનું ઘર હરગ્યું, આ બધું જોયું છે તમે. એટલે કકરાટ કંકાસ એટલે કરાવો તમારી દિવાળી બગડે. પણ તમે આ કાળી ચૌદસ આવો ને, પણ એનો ચપટી ખાલી વ્યવહાર આલી ભૂમિકા પર, એની જોડે હક નહીં કરવાનો, એની જોડે માગણી નહીં કરવાની. હારું તો મારી માં બનાવશે, હારું મારી ખુખાર મેલડી બનાવશે, તમારે એવું કહેવાનું. તું હારું નહીં કરું ચાલશે, પણ તું હારું ના કરું તો અમારું ખરાબ અહિત ના કરતી. બસ આ તને ટેક્સ આલીએ છે, હક આલીએ છે, નહીં રહીશું તો લગીન આ યાદ આવશે ને તો તને હાલતા રહીશું. અને કદાચ યાદ ના આવે તો માતા તું તો માયા છું ને, તું યાદ કરાવજે, તું મારી અંદર પ્રેરણા નાખજે કઈ મારો વ્યવહાર કર, તારો કરી દઈશ. કરી શકો ને? કેટલા કરશો? ભલે રામ. જો પછી કેવો ચમત્કાર થાય છે જોજો. બીજું જગ્યા પર, તમારી જગ્યા પર તમારા ઘરમાં ખરાબ ગારો બહુ બોલવાનું થતું હોય, દીકરો ના બોલતો હોય, બાપ બોલતો હોય, બાપ ના બોલતો હોય તો એની મમ્મી ઊંધી બોલતી હોય, ખરાબ ગારો સંભળાય ને એવી વારે ઘડીએ. પછી ઘરમાં બહુ વલુર આવતી હોય, મીઠી વલુર, કારણ વગરની દવા લાવો તો એ ના મટતી હોય. પછી ત્રીજું કારણ કે તમારા દીકરા દીકરી, કોઈ દીકરો હોય, શરીર આવું હોય હાવ પાતળું, બે રોટલી ના ખાઈ શકે અને પંદર પંદર રોટલી ખાઈ જતો હોય તો, કોઈને સિગરેટ પીવાનું મન થતું હોય, ગાંજો પીવાનું મન થતું હોય, ભગવો ભેગ પહેરવાનું મન થતું હોય, ચોલ્લો કરવાનું, ગળામાં રુદ્રાક્ષની મોટી મોટી માળા લગાવવાનું મન થતું હોય, અને આખો દાડો સ્વભાવ બાવા જેવો રહેતો હોય, ચીડિયો જેવું કોક બોલે ને સીધો ચીપિયો મારવાનું મન થાય.
રામ માળી રામ. KHUNKHAAR મેલડીમાંના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી ખૂંખાર મેલડીમાં.
જો તમારા ઘરમાં આવા લક્ષણ થતા હોય તો સમજી લો તમારે ભૂમિકા પર કોઈ અઘોરી મહારાજની ચોકી. જો ખાલી આટલું લક્ષણ થતા હોય ને તો ખાલી વધારે નહીં, એક નારિયેળ, એક ચૂરમું ને એક સિગરેટ ખાલી આલશો ને કે મહારાજ આ જગ્યા તમારી છે, આ જગ્યા પર તમને તમારો હકનો વ્યવહાર આલીએ છીએ, અમારી માતાજીની દીવાબત્તી ભક્તિમાં ભંગ ના પાડતા, બસ ખાલી આટલું આલશો ને એટલે અઘોરી મહારાજ રાજી. આ ત્રણ ના આલો, ગોગા મહારાજનું તો તમે કરો જ છો, કરો છો ને, આ ત્રણને ખાલી હાચવી દો. અને બીજું ચાર રસ્તે જાઓ ને તમે મૂકવા, ચાર રસ્તે ભજીયા એવું બનાવવા, તાર થોડા ચોખા એમાં ગોળ ને તેલ નાખી કા ઘી નાખી અને ફરતી ખપ્પર જોગણીઓનું એ ચાર રસ્તે ખાલી મૂકી દેશો ને તોય પહોંચી જશે. હું મેલડી આવું કહું.
આ ઉપાય છે, એકદમ સરળ વિધિ છે. નહીં કહેતા કે માતાજી નડે, અમને શું નડે છે?
રામ માડી રામ ખુંખાર મેલડીમાંના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
તો નડવા વાળું મોટા મોટું વસ્તુ આ બતાવીએ. તમારા પિતૃ પૂર્વજ કુળદેવી માતાના, તમારી ઘરની માતાઓ તો નહીં નડતી, હું તો એવું જ કહું છું.
જય શ્રી ખૂંખાર મેલડીમાં.
જો નડતી હોત ને તો તમે આ જીવતા જ ના હોત. એ નડતી જ નહીં, આ બીજા બહારના દેવ જ તમને મારી જાય છે. તો તમારી માતા મજબૂત ઢાલ નહીં તમારી જોડે, એટલે તમારી મા પાછી પડે છે. પણ આટલું હાલ દો, તમારી માતા તોય પાછી નહીં પડે, લખીને રાખજો. તમે એમ કહો ને કે માં ઉડતું ચકલું તો ઉડતું ચકલું પાડે એવી માતાઓ. પણ એ પહેલાના જમાનામાં બનતું ઉડતા ચકલા પાડે એવું, પણ આજ તો ઉડતા ચકલાના ચણ નાખવાનું કરાવડાવું છું માતા. હું ઉડતા ચકલા પાડવા વાળી નહીં હો, હું તો ઉડતા ચકલા હોય ને તો એના ચણ નાખીને બોલાવું કે ચણ ખા. હું એ માતા છું. બધી માતાઓ હશે ઉડતા ચકલા પાડવા વાળી, હું નહીં હો. આટલું કરશો ને એટલે એવું કહું છું કે આ દિવાળી તો તમારી મસ્ત થશે. દિવાળી એને ખાસ નવ વર્ષ આવે તો હેપી ને નહીં, રામ રામ હો બસ. ચમ આટલું બધું બોલું છું કહું, મારો ભગવાન અયોધ્યા બેહી ગયો કહેવાય. એ બેઠો ને એટલે બધાની માતાઓ ઘેર ઘેર બેહવાની, આવું લખી રાખજો. કેમ કે સમયગાળો હતો ને, હું નહીં કહેતી કાર ચોગડી હોય તો એ સમયગાળામાં દુષ્ટ શક્તિઓની તાકાત વધારે હોય, પણ આ સમય બન્યો છે ને, રોમ રાજ આવ્યું છે ને, તો આ રોમના રાજમાં મારા રોમને ભજી લો અને બધી માતાઓના હક અધિકાર સમજી એના ચપટી ચપટી વ્યવહાર આલી અને તમારી માતાઓને રાજી કરી લો. હું એવું કહું છું કે જો જીવનમાં દુઃખ પડવા દો ને સોલંકી પેઢીની મેલડીને, અને દુઃખ પડશે ને છતાંય તમને આભાસ નહીં થવા દો. હવે આમાંથી વિચાર કરતા હશે કે માતાજી આ તમે જે વ્યવહાર બતાવે વ્યવહાર કોનાથી થાય? તો ખાસ પુરુષો કરે સારું, દીકરીઓથી થાય? દીકરીઓ નહીં કરે. તમારા ઘરમાં કોઈ પુરુષ હોય એને કહેવું તમારો દીકરો.